દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે, જેમાં નદીઓમાં પણ જળસ્તરમાં વધારો થયો છે. દક્ષિણ ગુજરાતની તમામ નદીઓના જળસ્તરમાં ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે. નવસારી, તાપી, વલસાડ અને સુરત જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.
સુરત, તાપી અને ડાંગ જિલ્લામાં વરસી રહેલા વરસાદના કારણે નદીઓમાં વધારો થયો છે, જેના પર તંત્ર નજર રાખીને બેઠું છે અને ઘટના ઘટે તેને પહોંચી વળવા માટેની પણ તૈયારીઓ શરૂ કરી છે. જિલ્લામાં ગત રોજથી વરસાદી માહોલ જામ્યો છે. વલસાડ અને નવસારી જિલ્લાઓમાં નદી કાંઠાના લોકોને એલર્ટ કર્યા છે. જિલ્લામાં આવેલા મોટાભાગના લો લેવલ બ્રિજ નદીઓની સપાટી વધતા પાણીમાં ગરક થયા છે, જેમાં બીલીમોરા શહેરને અડીને આવેલા આતલિયા અને ઉડાચને જોડતો લો લેવલ બ્રિજ પણ પાણીમાં ગરક થયો છે. તંત્ર દ્વારા નવો પુલ 10 વર્ષ પહેલા બનાવ્યો હતો, પરંતુ છેલ્લા 2 વર્ષથી પુલ પૂરના કારણે ક્ષતિગ્રસ્ત થતા તેનો એક ભાગ નીચે બેસી જતા તેને ભયજનક જાહેર કરવામાં આવ્યો છે, જેથી આ પુલ જાહેર ઉપયોગ માટે બંધ થયો છે. જેના કારણે ફરજિયાત 5 જેટલા ગ્રામજનોને લો લેવલ બ્રિજનો ઉપયોગ કરવાની ફરજ પડી છે. પરંતુ આ બ્રિજ પણ પાણીમાં ગરક થતા ગામોને 10થી 15 કિલોમીટરનો ફરજિયાત ચકરાવો લેવાનો વારો આવ્યો છે. ગણદેવી તાલુકામાં સવારે 8થી લઈને 10 વાગ્યા બાદ 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ઉપરવાસમાં વરસી રહેલા વરસાદને કારણે તેની સીધી અસર નવસારી જિલ્લામાંથી પસાર થતી નદીઓ ઉપર જોવા મળી છે, જેમાં પૂર્ણ, કાવેરી, અંબિકા જેવી નદીઓની જળ સપાટીમાં વધારો નોંધાયો છે. કાવેરી નદીની જળ સપાટી 12 ફૂટે પહોંચી છે. આ નદીની ભયજનક સપાટી 19 ફૂટ છે. જો 24 કલાક સતત વરસાદ રહ્યો હતો, કાવેરી સહિત અંબિકા અને પૂર્ણા નદીની જળ સપાટીમાં વધુ વધી શકે છે.